ખીચું આપણે જુદા જુદા પ્રકારના લોટમાંથી ઘણી જુદી જુદી રીતે પણ બનાવી શકીએ છીએ. બાજરીના લોટનું ખીચું, મકાઈનું ખીચું, એવી રીતે પાટુડાના લોટનું ખીચું. આ છે મગના લોટનું ખીચું, જેનો ટેસ્ટ તમને દાળવડા જેવો લાગશે. જે લોકોને દાળવડા તળેલા ન ખાવા હોય એના માટે આ ખીચું બહુ જ સરસ ઓપ્શન છે. ખાશો એટલે એક પ્રકારના દાળવડાનો પણ ટેસ્ટ આવશે ને એમાં ઉપર લસણ મરચાંની ચટણી હોય અને સિંગ તેલ નાખેલું હોય તો તો કેવું છું. એક કપ મગની ફોતરાવાળી દાળનો લોટ છે, તૈયાર પણ લઈ શકો છો અને ઘરે પણ દળી શકો છો. એક કપ પાણીની અંદર જીરું, મીઠું ટેસ્ટ મુજબ, આદુ મરચાંની પેસ્ટ અને સિંગ તેલ ઉમેરીને પાણીને બરોબર ઉકળવા દઈશું. ઉકળે એટલે ધીરે ધીરે લોટ ઉમેરી વેલણની મદદથી હલાવી ઢાંકણું ઢાંકી ધીરા તાપે સાતથી દસ મિનિટ સીજવા દઈએ છીએ. દસ મિનિટ પછી ચેક કરી લેવાનું છે, કલર પણ બદલાઈ જશે અને ખીચું તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે ચડી ગયું છે. ઉપર શીંગ તેલ, લસણ મરચાંનો પાવડર ઉમેરી અને સર્વ કરે છે. તમે મેથી મસાલો પણ ઉમેરી શકો છો. Please like, share, subscribe, follow Mayadeepak twenty two. હા હા, thank you, enjoy.